છે.
મિત્રો, રાંદલમાની ગોણિયું એટલે કે બાલિકાઓને જમાડવા માટે એમના શરણ એટલે કે પગ ધોઈ અને ચાંદલો કરીને એમને એના જમાડવાના હોય છે. જો અમારે બેન ગોણી છે, અમારે મીરાબેન, પછી અમારી પાયુબેન, પછી અમારે ધ્રુવીબેન. અને આજે અમારા ધરમસિંહભાઈને ઘરે રાંદલમાના તેડા અને નવા ઘરના વાસ્તુ છે અને એ નિમિત્તે અમારો આજનો પ્રોગ્રામ છે, જમણવાર છે.
હાલો, નમસ્કાર મિત્રો. અમારા સુરેશભાઈ મળ્યા છે, મારા ભત્રીજા છે, ગામ પીપરલા. અને ખાસ આમ તો મારો છોકરો જ કહેવાય. આ વર્ષોથી બહુ ભાવિક અને પ્રેમી. પછી એના પપ્પા મારા મોટા ભાઈ છે નાગજીભાઈ, એ અહીંયા અમારી ભેગા રહેલા હતા. અને જુઓ, આ અમારા સુરેશભાઈ એટલે અમારા પરિવારના મોટામાં મોટો દીકરો આ. અને આ એના બે બાળકો, એટલે કે તારું નામ શું?
હર્ષદ.
હે?
હર્ષદ.
હર્ષદ અને રીનાબેન, રિંકલબેન. હા, રિંકલબેન આવ્યા છે અમારે આજે ધરમસિંહભાઈને ઘરે. એમ કહેવાય કે રાંદલ અને કથા અને વાસ્તુ મકાનના છે, એટલે બધા પરિવાર આવે, હગાવાલા આવે. તો અમારા સુરેશભાઈનો અમારી ચેનલ બે છે ને, યાત્રાધામ પ્રવાસી અને મારી ચેનલ એટલે કે Vanabhai Chauhan Mix Vlog ત્રણસો તેત્રીસ, એમાં આ સુરેશભાઈનો મોટામાં મોટો ફાળો છે. અમારી ચેનલમાં વધારેમાં વધારે વિડીયો જોતા હોય તો આ અમારા સુરેશભાઈ, બરોબર. નમસ્કાર સુરેશભાઈ, મજામાં ને? હા, સારું કામ ધંધા એલા કરે, બાળકો સુખી?
હા, હેલા કરે. હા, સુખી.
હા, તો ધ્યાન રાખીને ધંધો કરતા કર્યા કરજો હો ભાઈ.
હા.
હા, અને અહીંયા પાછા ક્યારેક અવારનવાર મળતા રહેજો.
હા, ઘરે છે ને.
હા. હાલો મિત્રો, જોવો અમારા શાળા આવેલા છે ભાવનગરથી. હમણાં એમના બે મહિના પહેલાંથી લગ્ન થયા છે. અમે ખોખરા જાન લઈને ગયા હતા અમારા બેન, પછી આ મારા હાળા અજય છે, હું અણવર છોતો ને એ. તો આજે અમારા ધરમસિંહભાઈને ઘરે વાસ્તુ અને કથા તથા રાંદલના તેડા છે, એ નિમિત્તે આવ્યા છે અહીંયા અને અમારા મોંઘેરા મહેમાન બનીને આવ્યા છે.